નમસ્કાર, સ્વાગત છે ડીટીવી ન્યૂઝમાં. અમે લઈ આવ્યા છે દાહોદના લીમડી ગામના એક મોટા બ્રેકિંગ ન્યૂઝ, જે નાના વેપારીઓના જીવન સાથે જોડાયેલું છે. તો ચાલો જાણીએ શું છે આ મામલો. દાહોદ જિલ્લાના લીમડી ગામમાં થોડા દિવસ પહેલા ઝાલોદ રોડ પર આવેલા કાચા દબાણોને તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા હતા. આ દબાણોમાં મોટા ભાગે નાના વેપારીઓની દુકાન હતી, જે લીધે હવે આ વેપારીઓ બેરોજગાર બન્યા છે. આ નાના નાના વેપારીઓ જે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે રોજ દુકાનો લગાવતા હતા, તેઓ હવે આકરા તડકામાં રસ્તાની બાજુએ બેસી વેપાર કરવા મજબૂર બન્યા છે. આ નિર્ણયથી લીમડી ગામના નાના વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી છે. નાના વેપારીઓના કાચા દબાણો તો હટાવી દેવાયા, પરંતુ મોટા અને પાક્કા દબાણો પર કોઈ પગલાં લેવાયા નથી. આનાથી લોકોમાં રોષ ફેલાયો છે અને તેઓ પોતાના હક માટે લડવા તૈયાર છે. નાના વેપારીએ તંત્ર સામે એક સ્પષ્ટ માંગ રાખી છે. તેઓ કહે છે, અમને નાની જગ્યા પર કેબિન મૂકવાની પરવાનગી આપો, જેથી અમે અમારો વેપાર ચાલુ રાખી શકીએ. આ વેપારીઓનું કહેવું છે કે તેમની રોજીરોટી છીનવાઈ ગઈ છે અને તેઓને ન્યાયની જરૂર છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે શું તંત્ર આ નાના વેપારીઓની વાત સાંભળશે? શું તેમને ન્યાય મળશે અથવા આ રોષ વધુ ઉગ્ર બનશે? DTV News આ મુદ્દે નજર રાખશે અને તમને દરેક અપડેટ પહોંચાડશે. આવા સમાચાર અને દાહોદના દરેક મહત્વના અપડેટ્સ માટે DTV News સાથે જોડાયેલા રહો. અમને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા વિચારો કમેન્ટમાં જણાવો. શું તમને લાગે છે કે નાના વેપારીઓને ન્યાય મળવો જોઈએ? આપના જવાબની રાહ જોઈશું. ફરી મળીશું એક નવા સમાચાર સાથે. નમસ્કાર.
ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં બીપી અગ્રવાલ હાઈસ્કૂલની આગળ કેબિનોમાં અમે આજે 50 વર્ષથી ધંધો કરી રહ્યા છીએ. નાના મોટા ધંધા કરી અમે નાના નાના બાળ બચ્ચા પાળીએ છીએ. રોજ સવારે ધંધો કરી સાંજે અમારી રોજીરોટી પૂરી કરીએ છીએ. જે આખા ગામમાં પાક્કું દબાણ છે એ હટાવવાનું રહી ગયું અને નાના નાના ગરીબ માણસોના કેબિનો હટાવી અને અમારી રોજીરોટી છીનવી લીધી. હવે અમારે કરવું શું? આનો કોઈ બી વિકલ્પ કરો, કાં તો અમને કેબિનો મુકાવો. અમારે આ અમારી રોજીરોટી, અમારે ખરા સિઝનમાં થોડો ઘણો માલ ભરેલો કોઈ લોકોના પૈસા લઈને ભેગો કરીને હવે એ લોકોનું બી અમારે કેવી રીતે આપવાના?
અધિકારીઓશ્રીઓને અમારી અરજ છે કે અમે ઘણા વર્ષોથી અહીંયા જે ઝાલોદ રોડ ઉપર કેબિનોના અંદર વર્ષોથી અમારા બાપ દાદાઓથી ધંધો બધા કરતા આવ્યા છે અને એના પર જ ઘરના દરેક પરિવારોનું ગુજરાન ચાલે છે. અને અત્યારે લગભગ 15-20 દિવસથી અમારા ઘરનું દરેક ગુજરાન છીનવાઈ ગયું છે. અમારે ઘર કેમ કેમ ચલાવવું અને એ ઘરના અંદર રોટલા કેમ કેમ છોકરાને ખવડાવવા, જાતે ખાવા, લોકોના હપ્તા કેમ કેમ ભરવા, એ અમારા માટે કપરી પરિસ્થિતિ કઠણ થઈ ગયું છે. આજે ધોમ ધકતો પણ અમે તાપ વેઠીને અહીંયા તંબુ તાણીને રોજ અમારે તંબુ તાણીને વ્યાપાર કરવો પડે છે. માટે આપ અધિકારીઓશ્રીઓને અમારી અરજ છે કે અમે જે જગ્યાએ બેઠા છે ત્યાં અમને 8 ફૂટના અંદર પણ બેસવા દો.
આ 8 ફૂટના અંદર અમને બેસવા દો તો અમારા ગરીબ લોકોના શું છે કે ઘર ચાલે. જે તમે આખા ગામમાંથી જે નાના મોટા જ કેબિનો હટાયા છે, પાકા દૂર દબાણો કર્યા નથી, એ કરો ના કરો અમારે કશું નથી દેખવું, પણ અમને આ જગ્યા ઉપર ફક્ત ને ફક્ત 8 ફૂટના અંદર પણ અમને બેસીને વ્યાપાર કરવા તો જેથી કરીને અમે અમારા ઘરના હપ્તા ભરી શકીએ, લોકો અમારા ઘરનું ગુજરાન ચલાવી શકીએ, નાના બાળકોના ભરણ પોષણ કરી શકીએ. એટલી જ અમારી આપણે આપ શ્રીઓને અરજ છે.